આપણે ગુજરાતીમાં તો પાટલી પાલવ સાડી કહે છે, પણ હાફ એન્ડ હાફ સાડીના નામથી પણ આ સાડી બહુ જ ફેમસ છે. તો આ તમે જોઈ શકો છો, સ્પેશિયલી પલ્લુ તમને ઇમ્પોર્ટેડ મટીરિયલની અંદર મળવા જઈ રહ્યું છે. તે ટાઈપની સાડી હોય કે બધી ટાઈપની કુર્તી હોય, બધી જ મળશે. યુપી, બિહાર, Gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર આને કહેવાય છે. બાકી હમણાં લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને આ ટાઈપની સાડી બહુ જ વધારે ટ્રેન્ડિંગમાં છવાઈ રહી છે, સ્પેશિયલી આના બોક્સના લીધે. તો દર્શકો, તમે તમારા કસ્ટમરને કંઈ એટ્રેક્ટિવ વસ્તુ આપશો ને તો 110% તમારું કલેક્શન ઓન the spot વેચાઈ જશે અને જો ભાવ પણ તમે રિઝનેબલ આપશો તો પણ વેચાઈ જશે. આ સાડી તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ છે અને સાથે સાથે તમને અહીંયા કંઈક આ ટાઈપનું વર્ક પણ જોવા મળી જશે, જેની અંદર સિરોસ્કી ડાયમંડનું જ વર્ક કરવામાં આવેલું છે. તો દર્શકો, શું તમને પણ બધા જ કલેક્શન એક જગ્યાએ મળી જાય એવી જગ્યાની તપાસ છે? તો આવી જજો અજીત ઝોન, કારણ કે અજીત ઝોનમાં તમને મળશે તમારા દુકાન માટેનો ખાસ ખજાનો, જે તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અહીંયા તમને જોવા મળી રહ્યા છે સાડીઓના કલેક્શન, ડ્રેસ મટીરિયલના કલેક્શન, બધી અલગ અલગ ટાઈપની વેરાયટી જોવા મળી છે અને આ બધી વેરાયટી મળશે ફેક્ટરીના ભાવે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો દર્શકો, આજનો જે વિડીયો સ્પેશિયલી હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એ થોડોક મિક્સમાં પણ રહેશે અને થોડોક સાડીનો પણ વિડીયો રહેશે. તો એ વિડીયો શરૂ કરવાના પહેલાં હું તમને કહી દઉં કે જો તમે કદાચ ઓનલાઈન ઓર્ડર કરો છો જે પણ કલેક્શન વિડીયો કોલના માધ્યમથી, તો એ બધા કલેક્શન આપણે આ રીતના સાઈડમાં રાખીએ છીએ. અહીંયા ઘણા બધા એવા કસ્ટમર પણ આવે છે જે લાઈવ પર્ચેસિંગ કરીને જાય છે, ટ્રાન્સપોર્ટના માધ્યમથી માલ મોકલાવીએ છીએ, એ બધાનો પણ માલ આ રીતના જથ્થાબંધમાં કાઢેલો છે. તો દર્શકો, ડીલ એ છે કે સિંગલ સેટ તમે ઓર્ડર કરી શકો છો, પણ સિંગલ પીસ આમાં આપણે ડીલ નથી કરતા, એટલે કે એક પીસ અહીંયા મળશે નહીં, જે પણ મળશે એકદમ ઓછા રેન્જમાં અજીત ઝોન તમને આપશે. બાકી હમણાં લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને આ ટાઈપની સાડી બહુ જ વધારે ટ્રેન્ડિંગમાં છવાઈ રહી છે, સ્પેશિયલી આના બોક્સના લીધે. તો દર્શકો, તમે તમારા કસ્ટમરને કંઈ એટ્રેક્ટિવ વસ્તુ આપશો ને તો 110% તમારું કલેક્શન ઓન the spot વેચાઈ જશે અને જો ભાવ પણ તમે રિઝનેબલ આપશો તો પણ વેચાઈ જશે. એવી જ રીતના આપણી આ છે સૌભાગ્યવતી ભવવાલી બ્રાઇડલ સાડી જે તમારી સામે છે, કશ્મીરા કરીને કેટલોગનું નામ અહીંયા આપવામાં આવ્યું છે. એન્ડ એની સાથે જ હું દર્શકો તમને જણાવી દઉં, 111 રૂપિયાથી, સોરી, 101 રૂપિયાથી આપણા ત્યાં પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન શરૂ થઈ રહ્યા છે. અધરવાઇઝ દર્શકો, તમને આ ટાઈપની સાડીઓ જોતી હોય વિથ બ્લાઉઝ સાથેની, તો આપણી પાસે ચાર ચાર પીસના સેટ છે, જેની અંદર સિરોસ્કી ડાયમંડવાળી બોર્ડર તમને જોવા મળી જશે. કાં તો તમને બોલિવૂડ કોન્સેપ્ટની હેવી સાડી જોતી હોય તો આપણી પાસે સિક્વન્સ વર્કમાં બોલિવૂડ સ્પેશિયલની હેવી સાડી પણ મળી જશે. અધરવાઇઝ દર્શકો, પ્રિન્ટેડ સાડીઓની વાત કરીશું તો પ્રિન્ટેડ સાડી 365 દિવસ વેચાય છે. આ સાડી તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ છે અને સાથે સાથે તમને અહીંયા કંઈક આ ટાઈપનું વર્ક પણ જોવા મળી જશે, જેની અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક કરવામાં આવેલું છે અને સાથે સાથે એમ્બ્રોઇડરી પણ મળવાની છે. નેક્સ્ટ સાડીની વાત કરીશ તો આ તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ વિથ વ્હાઇટ પેટર્ન સાથે તમને આ ટાઈપની ડિઝાઇન જોવા મળશે. આ બધી સાડીની અંદર તમે 100, 150 રૂપિયા જેવું માર્જિન પણ સેટ કરીને વેચી શકો છો. કાં તો દર્શકો, તમારો જે હિસાબનો એરિયા હોય ને એ હિસાબે તમે માર્જિન સેટ કરી શકો છો. બાકી નવા નવા સાડીઓના કેટલોગ આપણે લોન્ચ કરી રહ્યા છે, જેનો માલ પેલી સાઈડ શિફ્ટ થઈ રહ્યો છે, જે તમે લાઈવ જોઈ શકો છો. અધરવાઇઝ દર્શકો, જ્યારે પણ તમે લાઈવ પરચેસિંગ માટે આવો છો તો આ બધા સેમ્પલ સ્પેશિયલી તમારી માટે મૂકવામાં આવ્યા છે, જે સેમ્પલ તમે તમારા હાથોથી લઈને જોઈ શકો છો. બધાની અંદર પાછળના સાઈડમાં રેન્જ લખેલી છે, ત્રણ પીસનો સેટ છે એ પણ આપણે મેન્શન કર્યું છે. હવે જે હું તમારી સાથે સાડી શેર કરવા જઈ રહી છું, આ સાડી છે ને બહુ જ સ્પેશિયલ છે, કારણ કે ઘણી બધી એવી મહિલાઓ છે જેને આ ટાઈપની સાડી પહેરવાનું ખૂબ જ ગમતું હોય છે. લાલ કલરની બોર્ડરવાળી સાડી છે, જે તમને એકદમ પરફેક્ટ હેવી મટીરિયલમાં મળી રહી છે. આ સાડી તમે જો, આનો જે લુક છે બહુ જ સરસ આવી રહ્યો છે. સ્પેશિયલી પલ્લુની વાત કરીશું તો પલ્લુમાં કંઈક આ ટાઈપની ડિઝાઇન તમને જોવા મળી રહી છે. દર્શકો, આજના વિડીયોમાં જે પણ સાડી હું તમને બતાવીશ એની જો તમને પ્રાઇસ જાણવી હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપ્યો છે, તમે ત્યાં સ્ક્રીનશોટ મોકલી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ સાડી છે, આ થોડુંક યુનિક ટાઈપની સાડી છે. આપણી પાસે ઓલ India નું કલેક્શન મળી જશે. સાડીની અંદર હોય કે સૂટ છે, કુર્તી છે, બધી જ ટાઈપની સાડી હોય કે બધી જ ટાઈપની કુર્તી હોય, બધી જ મળશે. યુપી, બિહાર, Gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર. આને કહેવાય છે, આપણે ગુજરાતીમાં તો પાટલી પાલવ સાડી કહે છે, પણ હાફ એન્ડ હાફ સાડીના નામથી પણ આ સાડી બહુ જ ફેમસ છે. તો આ તમે જોઈ શકો છો, સ્પેશિયલી પલ્લુ તમને ઇમ્પોર્ટેડ મટીરિયલની અંદર મળવા જઈ રહ્યું છે, જેની અંદર તમે જોશો તો આ ટાઈપનું તમને ગ્લિટર ઝરીનું વર્ક જોવા મળી જશે. પ્લીટ્સની વાત કરીશ તો દર્શકો, આનું જે મટીરિયલ છે એકદમ ઇમ્પોર્ટેડ મટીરિયલ છે. એન્ડ દર્શકો, હું તમને બતાવી દઉં, આ તમે જુઓ, આ જે સાડી છે ને એ પ્લીટ્સ લેવામાં બહુ જ ઇઝી છે. આ તમે સ્ક્રીન ઉપર જાતે લાઈવ જોઈ શકો છો, એકદમ ઇઝીલી પ્લીટ્સ પણ રેડી થઈ જાય છે અને આનો જે લુક છે બહુ જ ક્લાસિક એન્ડ એકદમ યુનિક આવી રહ્યો છે. તો દર્શકો, કસ્ટમરને છે ને એવી વસ્તુ જોતી હોય જે એકદમ હેવી દેખાતી પણ હોય પણ લો રેન્જની અંદર હોય, તો દર્શકો, એવું કલેક્શન તો તમને સુરતમાં માત્ર અજીત ઝોન જ આપી શકે છે. બાકી ખાસું ઘણું બધું કલેક્શન છે, પણ આટલી અમથી લેન્થમાં આટલો બધો કલેક્શન બતાવવું પોસિબલ નથી. તો એટલે જ દર્શકો, ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી હું પ્રિયંકા તમારી સાથે રોજ નવા નવા કલેક્શન શેર કરી શકું. જય શ્રી કૃષ્ણ.